રાજ્યના ઘણા વિસ્તારોમાં વરસાદ ભૂક્કા બોલાવી રહ્યો છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં તો મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી સાથે એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યા છે. ત્યારે આગામી 3 દિવસ માટે અત્યંત ભારે વરસાદની શક્યતા છે. 21, 22 અને 23 તારીખમાં અત્યંત ભારે વરસાદની આગાહી સાથે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો આગળ આગાહી વિશે વાત કરીએ તે પહેલાં તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. તો 21 તારીખના રોજ ચાર જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યો છે, જેમાં દેવભૂમિ દ્વારકા, પોરબંદર, નવસારી અને વલસાડનો સમાવેશ થાય છે. આ વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદની શક્યતા છે. સાથે રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર અને સુરતમાં ઓરેન્જ એલર્ટ સાથે અમુક સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે. અને કચ્છ, મોરબી, જામનગર, સુરેન્દ્રનગર, બોટાદ, ભરૂચ, અરવલ્લી, મહીસાગર, છોટાઉદેપુર, દાહોદ, નર્મદા, તાપી અને ડાંગમાં છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદની શક્યતા છે. તારીખ 22ના રોજ છ જિલ્લામાં અત્યંત ભારે વરસાદની શક્યતા છે, જેમાં અમરેલી, ભાવનગર, સુરત, ડાંગ, નવસારી અને વલસાડમાં રેડ એલર્ટ સાથે અત્યંત ભારે વરસાદની આગાહી છે. સાથે પોરબંદર, બોટાદ, જૂનાગઢ, ગીર સોમનાથ, ભરૂચ, નર્મદા અને તાપીમાં ઓરેન્જ એલર્ટ સાથે અમુક સ્થળો પર ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે. અને રાજકોટ, સુરેન્દ્રનગર, અમદાવાદ, ખેડા, આણંદ, વડોદરા, પંચમહાલ, છોટાઉદેપુર, દાહોદ, સાબરકાંઠા અને બનાસકાંઠામાં છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદની શક્યતા છે. હવે 23 તારીખના રોજ 16 જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે. સાથે ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે, જેમાં બોટાદ, ભાવનગર, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, ભરૂચ, નર્મદા, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ અને દાહોદનો સમાવેશ થાય છે. આ બધા વિસ્તારોમાં અમુક સ્થળો પર ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા રહેલી છે.